આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી, કામરેજ. ફ્લેટ ધારકોને ચેતવણી આપતો કિસ્સો સામે આવ્યો. સરથાણા જકાતનાકા પાસે બ્લુ સિટી એપાર્ટમેન્ટ પરથી પથ્થર અથવા તો ફૂલઝાડના કુંડા રાખવામાં આવે છે, તે અચાનક જ ફ્લેટની નીચે રમી લેલા બાળકો ઉપર કુંડું અથવા તો પથ્થર પડતા બાળકનું મોત નીપજ્યું હતું. આ એક દુઃખદ ઘટના બની હતી. હાલ વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે ત્યારે નાના બાળકો, ભૂલકાઓ જે નીચે રમી રહ્યા હોય તો ખાસ ધ્યાન આપે ફ્લેટ ધારકો કે બાર બાલ્કનીમાં કુંડા અથવા પથ્થર પડી ન જાય એની તકેદારી રાખો, જેથી આવી દુઃખદ ઘટના ન બને. આપ સીસીટીવી પર જોઈ શકો છો કેમેરામાં કે આ ઘટના કઈ રીતે બની અને દુઃખદ છે, તો ખાસ ફ્લેટ ધારકો ધ્યાન આપો. ચેતવણી. રિપોર્ટર કાકુ.